બીજી તરફ આમોદ નગરપાલિકાના અઠ્ઠાણું લાખના સીસીટીવી કેમેરા ટેન્ડર મુદ્દે ભારે વિવાદ સર્જાયો. પક્ષના દસ સભ્યોને પૂછપરછ કર્યા વિના ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાતા વિપક્ષે આક્ષેપ કર્યા છે. વિપક્ષ નેતા ઉમેશ પંડ્યાએ આરોપ લગાવ્યો છે કે નગરપાલિકા પાણી, રસ્તા અને ગટર જેવી પાયાની સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે, છતાં પણ મોંઘા કેમેરાનો નગરજનો પર ભાર મુકાઈ રહ્યો છે. જ્યારે નગરપાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારી બંને સુરક્ષા હિતમાં નિર્ણય લેવા હોવાનું સ્પષ્ટીકરણ કર્યું છે.
નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસથી સોશિયલ મીડિયા ઉપર સીસીટીવી કેમેરાને લઈને ઘણી કોમેન્ટ પાસ થઈ રહી છે, જેથી જનતાનું જનમાનસ ખરાબ થઈ રહ્યું હોય એવા એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. તો ખાસ આમોદ નગરની જનતાને જણાવવાનું કે આમોદ નગરમાં ભરચક વિસ્તારમાં મંદિરમાંથી ભગવાનના શણગાર તથા ગલ્લાપેટીની ચોરી થાય છે, તો એના માટે જવાબદાર કોણ? આમોદના ભરચક વિસ્તારની અંદર ભર બજારમાં જ્વેલર્સની દુકાનમાંથી ચોરી થાય તો એના માટે જવાબદાર કોણ? આમોદ નગરપાલિકા વિસ્તારની અંદર મહિલા બસ કંડક્ટરનો પોતાનો સામાન ચોરાઈ જાય એના માટે જવાબદાર કોણ? આમોદ નગરપાલિકાની બાજુમાં આવેલું અનાજના ગોડાઉનમાંથી અડધી રાત્રે ચોરી થાય એના માટે જવાબદાર કોણ? આમોદ શહેરના વિસ્તારોમાંથી પશુઓની ચોરી થાય એના માટે જવાબદાર કોણ? આમોદ નગરપાલિકા વિસ્તારમાંથી વાહનોની ચોરી થાય એના માટે જવાબદાર કોણ? શું આમોદની જનતા આવી જ ચોરી અને ગુનાખોરીનો ભોગ બનતી રહેશે? આવી જનમાંગને લઈને વેપારી એસોસિએશન આમોદ તરફથી પણ નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવેલી. અનેક વાર રજૂઆત કરી કે સીસીટીવી કેમેરાની જરૂર છે અને આ વાતને પરિસ્થિતિને ધ્યાનમાં લઈને પણ આમોદ નગરપાલિકા વિસ્તારમાં શ્રેષ્ઠ ટેકનોલોજીવાળા કેમેરાનું આયોજન આમોદ નગરમાં કરવાનું નક્કી કરવામાં આવ્યું. અને એમાં પણ એવું કહેવામાં આવે છે કે લોકવાયકાને આધારે કે બહુ મોટું સેટિંગ છે. તો અમે હજી અત્યારે પણ કહીએ છીએ કે ટેન્ડરની ડેટ ચાર તારીખ છેલ્લી છે. જેને પણ ટેન્ડર ભરવું હોય, ગામના સારા વિચારો સાથે, સારા કામ સાથે જોડાવવું હોય તો એમને હૃદયપૂર્વક આવકારીએ છીએ. નગરપાલિકા વિસ્તારમાં ટૂંક સમયની અંદર આઇકોનિક રોડ તથા road widening one point thirty કરોડનું કામ ટૂંક સમયમાં શરૂ થનાર છે.
સીસીટીવી કેમેરા આમોદ શહેરમાં સ્વર્ણિમ યોજના અંતર્ગત મંજૂર થયેલ છે, જેને પોઈન્ટ અઠ્ઠાણું કરોડના એટલે અઠ્ઠાણું લાખના ખર્ચે મંજૂર થયેલ છે અને એમાં એકસો ચાર કેમેરા, એકત્રીસ ટાવર અને એનું જે સંચાલન છે, મોનિટરિંગ, એ પોલીસ ડિપાર્ટમેન્ટ કરવાના છે અને હાઈ ફ્રિકવન્સી કેમેરાઓ લીધેલા છે માન્ય એસપી સાહેબની ગાઈડલાઇન્સ હેઠળ અને ત્યાં બતાવીને એમના ગાઈડલાઇન્સ મુજબ જ આખું એસ્ટિમેટ બનાવેલ છે અને એમાં પાંચ વર્ષનું ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ જે તે એજન્સીને લાગશે એમણે કામ કરવાનું છે. લોકો જો એવું કહે છે કે સીસીટીવી કેમેરામાં કંઈક ઘાલમેલ થયેલી હોય છે, તો મારે એમને એવું પૂછવાનું કે ધારો કે નગરપાલિકા અથવા નગર એમને કોઈક વસ્તુ કંઈક કરવી હોય તો આ અત્યારે અમે સેકન્ડ વખત ટેન્ડર ઇન્વાઇટ કરેલું છે. જો અમારે જ કોઈ ઘાલમેલ કરવાની હોત તો અમે ફર્સ્ટ વખતની જ એમાં કરી દેવાના છે, કરી દે કરી દેતા.
એટલે અને અત્યારે ચાર તારીખ સુધી આ ઓનલાઈન નજીક ખુલ્લું છે, જેને બી કેમેરા માટે ટેન્ડર ભરવું હોય તે ભરવાની છૂટ છે.